મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. તો આપણે જે રાવલ ફેમિલી માટે જે ચેનલ બનાવી છે, તો આપણે રાવલ ફેમિલી ઘરે આવી જઈએ તો તમને બતાવીએ. જો આપણે આ બધો ઘરે આવી ગયો અહીં. જો આપણે સુનિલભાઈ બેઠા છીએ, આમાં નિકો બેઠો છે
પૈસા તો કાપી ગયા.
અને અમારા માસી હોય કોમ કરી વાહન ગોઠવી. અમારા માસી થઈ, બાય થઈ, બધું થાય. ચી જરા બીજો બધો બીજો બધો ચી ગયો? હે,
દાદી
કપડો ધોવા.
કપડો તો પેલા ઘે
જાગુ છો તે.
જવા દે, પેલા ઘે લે રો. તો મિત્રો, જો ધાબા પર વોચ કરવાનું ચાલુ છે બધું. હા, અમારા કાપે વોચ કરી ધાબા પર. તાનું એ તાની ધાબુ ચોખ્ખું થાય. આઠમના ઘેર આવે ને તો બધું આ બધું ચોખ્ખું થાય.
એ ડોલો માર્યો વાઘ.
મારે જાગુ કપડો ધોવી. હવે કપડો ધોવા દીધો. જો ચેલો બધો કપડો એ ધોવી, શરમ આવે બચારા દીવાનો હવે. અને અમારા સોનાર ભાભી પોતું કરી દો. હા, કરો. હા, સોન આવે ગયું મય નાતો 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 વિડીયો ઉતારી લ્યો. હા, તો હરખું બનાવો ને, હરખું હરખું ઉતારું. આ લ્યો, હરખું ઉતારું, લ્યો લ્યો, હરખું ઉતારું, લ્યો. હલો મિત્રો, આપણા અત્યારના વાગે છે સાડા નવ અને આપણા જઈએ છે અજયભાઈ ને બધા મહેસાણા જઈએ છે ફિલ્ડ ઉપર.
શાંતાના વાળું કન્ફર્મ જ કરાવજો હો. પછી છેલ્લા હા.
તો તમે જોઈ શકો છો, આપણા અજયભાઈ છે. આપણા જઈએ છે મહેસાણા. ટેપ ટેપ ને હવે જેમ વગાડીએ. તો આપણી રાવલ ફેમિલી તો તમને બતાવી દઉં. જો, આ આપણી રાવલ ફેમિલી છે બધી.
દાળ તમે ઘેર બનાવી છે બધા. રીના ચાજે ક્યાં ને?
અરે લીના,
પેલો દેખાતો નહીં ચીજો.
દાળ કાં બનાવવાની? અમે રકમ બનાવીશું ભેગીમાં ઘેર. ઓહો હો, વધારે મેલી દાળ તો ઓરી નહીં ને.
હા, મોરી ના હાથી.
હા, તે અમે બનાવીશું, અમે ભેગી બનાવી દઈશું. હા, દાળની બાની પાસે જફા કરે લખો નીકળી છે.
અરે ભાઈ, ઓરું વધન ભેગી.
એ હારી હે, ચાલો
અને મિતુલે આયો,
દાળ તમે બનાવીશું.
મિતુલે આયો. તાન તમે ઘેર હું કાઢ્યો તાન?
ઊંઘવા જતા નહીં તમે.
હા, તે નેકળા નિવેદ બિવેદ ઓરવાનું હેડો.
આઈ જા ફોટા.
આ કેતાય નહીં ઉતારી કોક માથા ઓછું બતાવો અને પછી એવું ને એવું આમ બતા.
તાર તો બનાવીએ છીએ. બધા હાલ હાલ ના કહેતી.
આ તો તમે પેલા એમાં જતા રહેશો આમાં. પેલા ઉભરા
સુમિતભાઈ કઈ પચાસ રૂપિયા વાળા.
અલી, આ તો
સોના માથું ઓઢજે, કેવું લાગે?
સુમિતભાઈ કમાણી હો પાછું. સુમિતભાઈ કમાણી.
હું તો બાઈક ઉપરથી ઉતર્યો ને હું નાસ્તું બે સોની બેન એક નંબર લાગે.
લઈ લે, બહુ રૂપિયા દે.
સોના આ બાજુ જોજે હું ઓઢીને.
હાલ દો બહુ રૂપિયા, બહુ રૂપિયા હાલ દો.
ચાલો ઉતરી ગયો,
આ એ વાળી કહેતા નહીં
ચાલો ઉતારી દીધો.
હવે તો સુંદો હું અહીં લેતો હતો ને તે ઉઘાડ માથે માથે ઉતારી તો
એ ફોટા આયા હતા હું.
કેટલા લેતા તું? મને તો ખબર ના પડે.
ત્રણસો રૂપિયા લે.
ચારસો રૂપિયા આલીને આવ્યા
તારા જેઠને બધી ખબર પડે.
હમ, ખબર પડે જ ને બાપાને.
આજે ભાઈ આપણે વાત થઈ બિટાન કસમ.
ના.
આજે ભાઈ હાથ કે બિટાન કસમ
વસ્તુ જોઈ.
તમે હાથસો પાંચસો ઉપર છસો રૂપિયાના વેચતા હતા, બોલો. નવરાત્રી પતી ગઈ ને એટલે.
કે ના તો ખાધો તો દોઢો મારજે.
એ બી બોલ ઉપયોગમાં લેજો.
સોના, તારા દવા ચાલુ?
નવરાત્રીના છેલ્લા દાડે કોણ માટે ખરીદી કરવી ને જાજી.
હું લઈ લેવાનું.
મિત્રો, આપણે અત્યારના વાગ્યા છે સાડા સો, સો વાગી ગયા, સાડા સો તો સો વાગ્યા છે અને આપણા માતાજીનો નિવેદ જવાનું ચાલુ થઈ ગયું છે. તો ચલો તમને બતાવીએ. હા, રુદ્ર ઊંઘી ગયો હો. આવી ગયો, આવી ગયો હો.
સારે હા. બધા મજૂર કરું નહીં લેવું.
એ ભાઈ આટલું ઉતારજે ભાઈ.
તો મિત્રો આ જો પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. મેં તો ખાધી, મેં તો ભાઈ મોટો ભાઈ માન નહીં ખાવી, માન નહીં ખાવી, મેં તો ખાધી. શુભ કહરી.
ખાધી લીધો, ખાવા લીધો. મિત્રો, વાહન વાહન ગવાન ચાલુ છે. હાલત બધો ધરાઈને ખાધી હોય.
આમાં મોટા વાળા બાથરૂમ મોટું કોતો કરે તો બાથરૂમ મારી મારા છે. અહીં હતું વાહન તો પાઈ ટોકરમાં મેલીએ. આ ફાવે એવો જ નહીં ને, એવું કરવાનું.
ધોયા બહાર જઈ. જો મિત્રો, બધા બેઠી ગયા ગરબા કઈ કઈ ના બધા બેઠે આવી. તાવ નહીં આવે, ચિંતા ના કરી.